નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ઠેર ઠેર બનાયેલા નાના કદના વાઇબ્રેટર બમ્પથી અકસ્માતના બનાવ વધ્યા હતા. ડભોઈ બોડેલી વચ્ચે 38 કિલોમીટરના હાઈવે પરથી નાના મોટા બમ્પર દૂર કરાયા. વર્લ્ડ બેંક લોનની મદદથી ડભોઈ બોડેલી સુધીના 38 કિલોમીટરના હાઈવે માર્ગને આજથી 10 વર્ષ પહેલાં સ્ટેટ રોડ પ્રોજેક્ટની દેખરેખ હેઠળ બનાવ્યો હતો. ત્યારે આ સમયે ઠેર ઠેર બનાવી દેવામાં આવેલા નાના કદના વાઇબ્રેટર બમ્પ દરેક વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બન્યા હતા. સાથે આવા સ્થળે કોઈક જીવ ગુમાવતા હતા તો કેટલાક ઈજાગ્રસ્ત બનતા હતા. આ ડભોઈ બોડેલી સ્ટેટ હાઈવે પરના અસંખ્ય બમ્પર અકસ્માતનું કારણ બની ગયા હતા. જો કે હાલમાં ચાલી રહેલ નવીન માર્ગની કામગીરી દરમિયાન તમામ નાના બમ્પરોને દૂર કરી દેવામાં આવતા નાના મોટા વાહન ચાલકોને પોતાના વાહનને તેજ ગતિએ દોડવા માટે રાહત થઈ હોવાનું જોઈ શકાય છે. વર્ષ 2015-16ના સમયગાળા દરમિયાન નવા શોલ્ડર સાથે પહોળાઈને વધારી 38 કિલોમીટર ડભોઈ બોડેલી સ્ટેટ હાઈવે માર્ગને બનાવવામાં આવ્યો હતો. ત્યારે જેમાં 25થી પણ વધુ જગ્યાએ નાના કદના વાઇબ્રેટર બમ્પર બનવાયા હતા, જેને લઈને આવી જગ્યાઓ ઉપર અનેક વાહન ચાલકોને પોતાના વાહનને અચાનક બ્રેક મારવાની ફરજ પડતા આવા સમયે પાછળથી પૂર ઝડપે આવી રહેલ વાહનનો અકસ્માતનો ભોગ બનતા, જેમાં કેટલાક વાહન ચાલકો પોતાના સ્ટેરિંગ પરનો કાબો ગુમાવી બેસતા જાન ગુમાવતા કાં તો પછી ઈજાગ્રસ્ત બનતા. જેમાં સૌથી વધુ આ માર્ગથી અજાણ્યા વાહન ચાલકો પોતાના વાહનને બ્રેક મારતા કાં તો પછી તેજ ગતિએ બમ્પર કુદાવી દેતા, જેને લઈને ડભોઈ બોડેલી માર્ગ ઉપરના બમ્પરનો ચર્ચાનો વિષય બન્યા હતા. જો કે હાલની કામગીરી દરમિયાન તમામ નાના વાઇબ્રેટર બમ્પરને દૂર કરી જેની જગ્યાએ સફેદ પીલા કલરના પટ્ટા મારતા માર્ગની રોળક બદલાઈ જવા પામી છે. બમ્પર દૂર કરી દેવાતા ધોરીમાર્ગ પરથી પસાર થતા નાના મોટા વાહન ચાલકોને રાહત થઈ. લાંબા ધોરીમાર્ગ ઉપર ઊંચા ટેકરાવાળા બમ્પરથી અકસ્માતની ભીડિત ભોઈ ડભોઈ બોડેલી માર્ગ પર નાના કદના વાઇબ્રેટ બમ્પરને સ્થાને સફેદ પીલા કલરના પટ્ટાઓ નજરે પડી રહ્યા છે. ડભોઈ બોડેલી વચ્ચે ધોરીમાર્ગ ઉપર નાના વાઇબ્રેટર બમ્પ નહીં બનાવે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।